સમગ્ર ગુજરાત માટે કપાસ તેમજ મગફળી અને મકાઈના વાવેતર માટે ઉત્તર ગુજરાત મહત્વનું કેન્દ્ર બની રહ્યું છે. ઈડર તાલુકાના ખેડૂતો ખેતીને વધુ પ્રાધાન્ય આપતા હોય છે તે સ્વાભાવિક બાબત છે. જો કે છેલ્લા કેટલાક સમયથી ખેડૂતોને ડુપ્લિકેટ તેમજ બોગસ બિયારણને પગલે જગતના તાત નુકસાન ભોગવવાનું થતું હોય છે. બડોલી તેમજ કાનપુર વિસ્તારના પંદર કરતાં પણ વધુ ખેડૂતોએ પિયોનિયર ત્રણસો પચાસ બે નંબરનું મકાઈનું બિયારણ ખરીદતું હતું. ખેડૂતો દ્વારા ખરીદી કરવામાં આવેલ બિયારણની વાવણી મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં કરવામાં આવી હતી. જો કે પંચોતેર દિવસ સમયગાળા બાદ પંથકમાંથી જ્યારે ઉત્પાદન લેવાનો સમય આવે ત્યારે મકાઈની વાવણીમાં મકાઈના ડોડા તો બસ્યા છે, સામે ડોડામાં મકાઈનો ધાણો ન આવતા ખેડૂતોને મોટા પ્રમાણની ખેતી નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. વાવણી સમયે ખેડૂતો બેંકમાંથી ધિરાણ લઈ મોંઘા બિયારણનો દવાઓ અને ખેતરોની ખરીદી કરતા હોય છે. જોકે દિન પ્રતિદિન પાક નિષ્ફળ જવાના બનાવો છે તેવી વધી રહી છે.
વર્ષ અમે મકાઈનું વાવેતર કરીએ છીએ. આ વર્ષે અમે પોત્રીસ જીરો બેનું વાવેતર કર્યું હતું પાયનરનું. તો અમે ખેતીમાં વાવ્યા બાદ અમારો એકરનો મિનિમમ પચીસથી ત્રીસ હજાર રૂપિયા ખર્ચો થાય છે અમારો. તો છતાં અમારો કમ્પ્લીટ મકાઈ તૈયાર થઈને જે દાન ખેડૂતને અમે વેપારીને બોલાવ્યો જોવા માટે, વેપારી આવીને જોયું તો વેપારીએ ખોલ્યું, એક મકાઈની અંદર એક પણ કણ નતો. છતાં પણ અમે વેપારી એમ કીધું કે તો અમે મફતના ભાવે લઈ જાઓ, તો બી વેપારી લેવા ના પાડતો. આ જગ્યાએ અમારી મકાઈ ખરી છે, અત્યારે કોઈ લેવા તૈયાર નહીં. અમારા રોટી મારવાના દન આવ્યા છે. અમે અગાડી દરેક જગ્યાએ અપીલ કરી છે, અમારી અરજી બરજી આપી છે, એનો ઉકેલ નહીં મળે તો ખેડૂત આત્મહત્યા કરવા તૈયાર છે. મને પરિણામ નહીં મળે તો એનું.
પચાસથી એકરમાં મકાઈ હતી બધા લોકોને, ખેડૂતોને પંદર એક પંદર એક ખેડૂતોને એ મકાઈમાં ફેલ ગઈ છે, કાયા નીકળે છે. મેં વેપારીઓને વેચી એટલે ફસવા મને ખબર પડી. નિયર કંપનીની છે પોત્રીસ જીરો બે કંપની, પોત્રીસ જીરો બે કંપની. પંદર જેટલા ખેડૂતોને વાવેતર કરેલું છે કાનપુર ગામમાં, કાનપુર બડોલીમાં
કેટલા એકરમાં?
પચાસ એકર જેવું વાવેતર છે કાનપુર ગામમાં. રજૂઆત કરી અમે કરી, ખેતીવાડીમાં એ કરી, અમારું કોઈ સાંભળતું નથી, પણ અમારે આત્મવિલોપ કરવો પડશે.
ખેતીવાડી. શું નામ આપનું?
પટેલ હિતેશભાઈ કાનજીવી, ગામ કાન.
કમલેશભાઈ છગનભાઈ કાનપુર. મેં ત્રણ એકરની અંદર પાયોનિયર સીડ પાંત્રીસ જીરો બે મેં વાવેલું છે, બરાબર. એની એ વેરાયટી એકચ્યુઅલી સિત્તેરથી પંચોતેર દિવસની તૈયાર થઈ જાય છે અને સિત્તેર પંચોતેર દિવસ એ મકાઈ તૈયાર થઈ ગઈ. ત્યાર પછી અમે એને માર્કેટની અંદર વેપારીને વેપારીને અહીંયા લાવ્યા પછી અમે એને આ પાયોનિયર જે મકાઈ ખરી એની અંદરથી થોથું ખોલ્યું તો થોથાની અંદરથી બિલકુલ કણ જ નથી અને એ મકાઈની કેપેસિટી, એ મકાઈની સાઇઝ પૂરેપૂરી છે, પણ એની અંદર થોથાની એવી કેપેસિટી નથી કે જે મકાઈ ઉત્પન્ન કરી શકે. એટલે અમારે કંપનીવાળાને એવું કહેવું છે કે અમને સારામાં સારું વળતર આપો અને અમને ન્યાય મળે. જો અમને ન્યાય નહીં મળે તો અમે આગળ પછી એના પેલી કરીશું, અમે આગળ કમ્પ્લેન કરીશું એની અને અમે એને ન્યાય લઈને જ જંપીશું.
છેલ્લા દસ વર્ષથી મકાઈનું વાવેતર કરું છું, પણ આ વર્ષે જ્યારે મકાઈ તૈયાર થઈને સિત્તેર પંચોતેર દિવસે જ્યારે મકાઈ તૈયાર થઈને વેપારીને બોલાવી, વેપારીએ મકાઈ રાખી, ભાવ નક્કી કર્યો. જ્યારે માર્કેટમાં ગઈ ત્યારે માર્કેટમાં એ લોકોને થોથો ને બધું ખાલી નીકળ્યું, એટલે માલ પાછો પરત આવ્યો અને માલ વેપારીએ લેવાનું ના પાડ્યું. ત્યાર પછી અમે એ એમનેમ સાયલેજમાં આપી દેવાનું નક્કી કર્યું અને પછી અમારે કઈ રીતના ગુજરાન ચલાવવું એ પણ મુશ્કેલ અને અમારે ભાગ્યાને કઈ રીતના ભાગ આપવો એ પણ મુશ્કેલ છે હાલ.